વલસાડ જિલ્લામાં નમો અંત્યોદય સંપર્ક અભિયાન અંતર્ગત વિવિધ યોજનાનો લોકોએ લાભ લીધો. જિલ્લા કિસાન મોરચા પ્રભારી, કિસાન મોરચા જિલ્લા પ્રમુખ પ્રશાંત દેસાઈ સહિત કાર્યકર્તાઓએ લાભાર્થીઓનો સંપર્ક કરી યોજના અંગે માહિતગાર કર્યા. નમો અંત્યોદય સંપર્ક અભિયાન એક માર્ચ બે હજાર ચોવીસથી શરૂ કરવામાં આવ્યો હતો. પ્રદેશ પ્રમુખ હિતેશભાઈ પટેલ અને મહામંત્રી હિરેનભાઈ હિરપરા, વલસાડ પ્રદેશ મંત્રી અને પ્રભારી આશીષભાઈ દેસાઈ, સહપ્રભારી અજીત રાવલના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા કિસાન મોરચા પ્રમુખ પ્રશાંત દેસાઈના આગેવાની હેઠળ જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રભાઈ ચૌહાણ, જિજ્ઞેશ પટેલ સમગ્ર જિલ્લામાં લાભાર્થીઓનો સંપર્ક અભિયાન દરેક તાલુકા અને મંડળ દ્વારા લાભાર્થીઓનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે. ત્યારે લાભાર્થીઓના સંપર્ક દરમિયાન જિલ્લાના અનેક લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજના, આયુષ્માન કાર્ડમાં દસ લાખ સુધીની સહાય, કિસાન ક્રેડિટ કાર્ડ, પ્રધાનમંત્રી કિસાન નિધિ યોજના, વિધવા સહાય યોજના, ખેતીવાડી માટે ડ્રીપ એરિગેશનમાં સિત્તેર ટકા સુધીની સહાય, ઈ શ્રમ કાર્ડ અને ઈ નિર્માણ કાર્ડ, શિષ્યવૃત્તિ યોજનાનો લાભો લોકોએ લીધો હતો. કિસાન મોરચાના પ્રદેશ મંત્રી, સાઉથ ઝોન પ્રભારી તેમજ વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી આશીષભાઈ દેસાઈ અને સહપ્રભારી અજીતસિંહ રાઉલનો ત્રણ દિવસનો વલસાડ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સૌ સાથે મળી દેશના દરેક અંત્યોદય સુધી આવી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા સંપર્ક અભિયાન અંતર્ગત તાલુકા અને શહેરના પ્રમુખ, મહામંત્રી, હોદ્દેદારો, કારોબારી સભ્યો, કિસાન મોરચાના જિલ્લાના સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ નીરજભાઈ પટેલ તેમજ સહ ઇન્ચાર્જ નીરવભાઈ માંગેલાને જિજ્ઞેશ પટેલ સંપર્ક અભિયાનને સફળ બનાવવા માટે યોગદાન આપ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.